એક એવું શહેર જ્યાં લાખોપતિઓનો જમાવડો હતો. એક એવું શહેર જે દુનિયાના બધા જ વ્યાપારમાં નામના ધરાવતું હતું. એક એવું શહેર જે ભારતના સુવર્ણ ઇતિહાસમાં ખૂબ જ મોટું નામ ધરાવે છે. પણ આજે આ શહેર ખંડેરમાં ફેરવાઈ ગયું છે. શું થયું એવું આ શહેર સાથે, જ્યાં આજે બસ ભેંકાર ઇમારતો ને ખંડેરો જ છે? ચાલો આજે જાણીએ એ અદ્ભુત શહેરનો અદ્ભુત ઇતિહાસ. લાખોપતિઓનું શહેર લખપત. જમાદાર ફતેહ મોહમ્મદે આસપાસના આક્રમણોથી બચવા 1801માં આ કિલ્લો બનાવ્યો હતો, જેની ક્યારેય જરૂર પડી જ નથી, જેના લીધે લખપતના આ કિલ્લાને કુંવારો કિલ્લો પણ કહેવામાં આવે છે. આ કુંવારા કિલ્લાની અંદર આવતાની સાથે જ ડાબી બાજુ એક ગુરુદ્વારા નજરે પડે છે. કહેવાય છે કે શ્રી ગુરુ નાનક અને તેમના ભાઈ મર્દાનાએ લખપતમાં અંદાજે 41 દિવસ સુધી વાસ કર્યો હતો. આજે પણ આ ગુરુદ્વારામાં ગુરુ નાનકની ચરણ પાદુકા જોવા મળે છે. આ વિરાન ચબૂતરો, આ ખંડેર ઘરો એ વાતનો પુરાવો આપે છે કે એક વખતે અહીંયા વિદેશી વેપારીઓનો આવડો જાવડો હતો. ચંદન, રેશમ, મરી મસાલા જેવા અનેક પદાર્થોનો અહીંયાથી વેપાર ચાલતો હતો. કિલ્લાની અંદર આવતા જ સરકારી મકાનો જોવા મળે, જે મુસાફિરોને ઇન્ફોર્મેશન આપવા માટે બનાવવામાં આવ્યા હતા. ગુજરાત સરકારે ઘણી મહેનત કર્યા છતાં પણ અહીંયા મુસાફરોનો આવડો જાવડો ન હોવાથી આજે આ તમામ મકાનો બેકાર પડ્યા છે. કદાચ આપણી કચાશને લીધે, આપણે આપણા વારસાથી નજીક નથી એના લીધે આ મકાનોને આજે વિરાનિયત જોવી પડે છે.
લખપતના ભવ્ય નામ પાછળ, એની જાહો જલાલી પાછળ બે માન્યતાઓ રહેલી છે. એક તો લાખોની ઉપજ કરનાર એટલે લખપત. આ સિવાય અહીં રાવ લખપત થઈ ગયા. આમ બંને બાબતોની કહાણી લખપત સાથે જોડાયેલી છે. અહીં દરરોજ લાખોની આવક થતી એટલે બંને કારણસર લખપત નામ મળ્યું.
તમે આનું નામ જોવું ને, શું નામ છે આનું?
હા. લખપત, હા હા, લખપતિ.
લખપતિઓનું નગર મીન્સ લખપત.
હમ. આમાં ફોર્ટના અંદર કઈ કઈ વસ્તુ છે? ત્યાં શું છે સામે?
ફોર્ટના અંદર દરગાહ હશે, મસ્જિદો હશે, પછી અમુક જૂના મોન્યુમેન્ટ છે અહીંયાના. પેલું રહ્યું. બટ હવે ના ના ના, આ છે ને કોઈ બી પેલા જ્યારે મુસ્લિમ શાસકો આવ્યા ને ત્યારના છે.
શું છે શિવજીનું મંદિર? હા, ત્યારનું એ લોકો બનાવ્યું.
આ પાછું રીબિલ્ડ ત્યાર પછી જ થયો હતો.
પછી જ્યારે આ સિંધુમાં પેલી બાજુ મળી ગઈ ને એ પછી અહીંયા પબ્લિક જે રહેવા આવી ને એ ધર્મ પરિવર્તન કરાવતા હતા,
હા.
હા,
હિન્દુમાંથી મુસલમાન થતા. એ કંટાળીને ટૂંકમાં જેને મુસલમાન નહોતું બનવું એ બધી પબ્લિક અહીં રહેવા આવી.
પછી અંગ્રેજો આવ્યા ત્યારે તો આમ બી આ પ્રવાહ બધો બદલી ગયો હતો, એ લોકોને આમાં કંઈ રસ રહ્યો નહીં. અધરવાઇઝ એ લોકો તો કાઇન્ડ ઓફ વલ્ચર,
હા
હા.
જ્યાં એ લોકોને મળે બોટી ખાવા ત્યાં જતા, પણ અહીંયા ત્યારે કંઈ શું હતું નહીં,
હા હા હા
ત્યાં તો પડી ગઈ
એ લોકો ના આવ્યા. અધરવાઇઝ જો ઇફ મારા માનવા પ્રમાણે અંગ્રેજોના હાથમાં થોડું બી આવ્યું હોત ને તો મે બી આ નગર સચવાઈ જત.
હા, તો સચવાઈ જાય.
તમે નોટિસ કરજો, જે જે નગર અંગ્રેજોના હાથમાં આવ્યા છે ને તો હજુ સચવાયેલા છે.
હા.
આ જૂના દરવાજા, પથ્થરોની દીવારો, બધા જ આ જાહો જલાલીવાળા લખપતના કિલ્લાના પુરાવા આપે છે. કહેવાય છે કે સિંધુ નદીની કોરી નામની શાખા દ્વારા કચ્છના બન્ની અને ગરડા સુધી પાણી આવતું. સિંધમાં બંધ બાંધવાને કારણે પ્રવાહ અટકી ગયો અને કચ્છને દરસાલ થતી 8 લાખ કોરીની પેદાશ અટકી ગઈ. કચ્છને હિમાલયનું પાણી મળવાનું બંધ થઈ ગયું અને અમુક અંશે કચ્છમાં આ જે સૂકા પ્રદેશો છે એનું કારણ હિમાલયનું પાણી ના મળવાને પણ કહી શકીએ. ઘણો જ ભવ્ય ઇતિહાસ આ કિલ્લાનો રહી ગયો છે, પણ દુઃખની વાત એ છે કે આજે આ સંસ્કૃતિ, આ વારસો મરી પરવારવા ઉપર છે. આપણે નહીં તો આપણી પેઢીઓને પણ કદાચ હવે 50થી 100 વર્ષમાં આ જોવા નહીં મળે. સાચવી લઈએ એવી આશા સાથે ફરી બીજા વિડીયોમાં મળશું. જય શ્રી કૃષ્ણ.